Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
સાંજના સમયે તમે જમવામાં ખાઈ શકો એવું ટેસ્ટી દૂધી ચણાનું શાક અને એની સાથે કડક ભાખરી ખાવાની મજા આવે એવી ડિનરની રેસીપી લઈને આવી છું. અને તમે અહીંયા કડક ભાખરી અને દૂધી ચણાનું શાક કેવી રીતે બનાવશો એ બતાવવાની છું. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. તો સૌથી પહેલાં દૂધી ચણાનું શાક બનાવવા માટે તમારે દૂધીને આ રીતે કટ કરી લેવાની છે અહીં. અને એની સાથે દૂધી ચણાનું શાક બનાવવા માટે આપણે ચણાની દાળને બી અહીંયા આ રીતે કલાક બે કલાક જેવું તમારે પલાળીને રાખવાનું રહેશે. અહીંયા મેં અડધીથી એક વાટકી જેવી નાની વાટકી આવે છે એ મેં ચણાની દાળ માપમાં લીધી હતી, જેને કલાકથી બે કલાક જેવું પલાળીને રાખી છે અને આ રીતે પલાળીને રેડી કરી લેવાની છે. તો હવે આપણે દૂધી ચણાનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો તમારે અહીંયા સૌથી પહેલાં ગેસ ચાલુ કરીને કઢાઈ મૂકી દેવાની છે. એની અંદર આપણે બે ચમચા જેટલું તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેવી રાઈ અને અડધી ચમચી જીરું એડ કરીને આપણે ફૂટવા દઈશું. પછી એમાં અડધી ચમચી જેવું ઝીણા સમારેલું લસણ અને ઝીણા સમારેલા મરચાંને કાચો સ્વાદ નીકળી જાય એટલું આપણે કૂક કરી લેવાનું છે. પછી એની અંદર અડધી ચમચી જેવું હળદર પાવડર એડ કરીને પછી જે દૂધીના ટુકડા આપણે એડ કર્યા છે એ બધા આમાં આપણે એડ કરી દેવાના. અહીંયા આપણે શરૂઆતમાં ગેસની ફ્લેમ સ્લો રાખવાની રહેશે. પછી જે આપણે દાળ પલાળીને રાખી છે એમાંથી વધારાનું બધું જ પાણી કાઢીને તમારે દાળ બધી એડ કરી દેવાની અને સરખી રીતે આને મિક્સ કરી લેવાનું રહેશે. મિક્સ થઈ જાય પછી આપણે એની અંદર સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે. મીઠું એડ થઈ જાય પછી મિક્સ કરી લેવાનું. અહીંયા તમારે દૂધી ચણામાં જો ચણાની દાળ જે છે એ પહેલાં તમારે કુકરમાં એક સીટી મારીને બાફીને એડ કરવી હોય તો તમારે બાફીને બી એડ કરી શકો છો, પણ મેં અહીંયા બાફ્યા વગર જ એડ કરી છે. હવે અહીંયા સરસ મિક્સ થઈ જાય પછી આપણે આને ઢાંકી દેવાનું છે. શરૂઆતમાં પહેલાં તમારે અહીંયા જરા બી પાણીનો ઉપયોગ નથી કરવાનો. ઢાંકીને તમારે સ્લો ગેસ ઉપર પાંચ મિનિટ માટે કૂક થવા દેવાનું છે, જેથી દૂધીમાંથી જે પાણી છૂટશે એ સરસ રીતે તેલની અંદર મિક્સ થશે અને જે તે એટલું તમને પાણી પોચું જેવું શાક નહીં લાગે. પાંચ મિનિટ જેવું થાય પછી તમારે ખોલીને જોવાનું. તમે જોઈ શકો છો કે આપણું તેલ સરસ રીતે શાકમાં છૂટું પડી ગયું છે. હવે આપણે આને મિક્સ કરી લઈશું.
મિક્સ થઈ જાય પછી તમારે આની અંદર જે પ્રમાણે તમારે રસો રાખવો હોય અને દાળ આપણે અહીંયા ચડી જાય એટલું તમારે અહીંયા પાણી એડ કરવાનું છે. તો અહીંયા તમારે કેટલો રસો રાખવો છે એટલું તમારે અહીંયા પાણી એડ કરવાનું છે. હું અહીંયા એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. અહીંયા તમારે ગરમ પાણીનો ઉપયોગ કરવાનો રહેશે, જેથી જલ્દી તમારું શાક બનીને રેડી થશે અને દાળ બી સરસ એવી ચડી જશે. પાણી એડ થઈ જાય પછી તમારે આને મિક્સ કરી લેવાનું. આ રીતે મિક્સ થઈ જાય પછી આને ફરીથી તમારે ઢાંકી દેવાનું રહેશે અને સાતથી આઠ મિનિટ માટે લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર કૂક થવા થવા દઈશું. સાતથી આઠ મિનિટ જેવું થાય એટલે ખોલીને જોઈ લેવાનું તમારે. એક વખત મિક્સ કરી લેશું. આ રીતે મિક્સ થઈ જાય પછી તમારે અહીંયા દાળ ચેક કરી દેવાની કેટલી ચડી છે. તો તમે આ રીતે જોશો તો તમને અધકચરી દાળ ચડેલી દેખાશે. અને આ દાળને તમે આ રીતે હાથની મદદથી તોડીને જોશો એક દાળને, તો થોડું પ્રેસ કરીને તોડવું પડે છે, પણ એ ઇઝીલી તૂટી જાય છે. એટલું હજી કૂક થવા દેશું. પછી આમાં ખટાશ માટે આપણે અહીંયા બેથી ત્રણ કોકમ એડ કરીશું. તમારી પાસે કોકમ ના હોય તો અહીંયા કોકમના ફૂલ કે પછી કાચી કેરીના ખાટિયા જે બી તમારે ખટાશમાં એડ કરવું હોય એ કરી શકો છો તમે અહીંયા. હવે આપણે આને ફરીથી ઢાંકી દેવાનું છે અને બીજી પાંચ મિનિટ જેવું આપણે લો ટુ મીડિયમ ગેસ પર કૂક થવા દેશું. પાંચેક મિનિટ જેવું થાય એટલે ખોલીને જોઈ લેવાનું. તમે જોઈ શકો છો કે સરસ એવું આપણું અહીંયા શાક થવા આવ્યું છે. આ સ્ટેજ ઉપર આવે અને જે આપણે અહીંયા આ દાળને હવે eighty to eighty five percentage જેટલી આ દાળ અહીંયા ચડી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે તમારે બહુ પ્રેસ કરીને આ દાળને દબાવવું નથી પડતું. હજી આમાં થોડી કસર છે તો બીજી પાંચેક મિનિટ આપણે થવા દેશું. પણ અહીંયા તમારે આ સ્ટેજ ઉપર દાળ ચડવા આવે એટલે તમારે આમાં મસાલો કરી દેવાનો રહેશે. તો અહીંયા આપણે અડધી વાટકી જેવું અહીંયા ટમેટાં એડ કરીશું અને બે ચમચી જેવું લાલ મરચું પાવડર, બે ચમચી જેવું ધાણા જીરું પાવડર, એક ચમચી જેવું ગરમ મસાલો અને મીડિયમ ઇંચનો આપણે અહીંયા ગોળનો ઉપયોગ કરીશું. અહીંયા ગળપણ માટે મેં ગોળનો ઉપયોગ કરેલો છે. તમારે જો સાકરનો ઉપયોગ કરવો હોય તો કરી શકો છો. અહીંયા આપણે ગોળનો ઉપયોગ કરવાથી અહીંયા જે દૂધી ચણાનું શાક છે એ તમારું ગળચટ અને ખટમીઠ બનીને રેડી થશે. અને અહીંયા તમારા ટેસ્ટ પ્રમાણે તમે ગળપણ ઓછું વધતું કરી શકો છો. આ રીતે બધું મસાલો અને ગોળનો એડ કર્યા પછી તમારે સરખી રીતે મિક્સ કરી લેવાનું રહેશે. મિક્સ થઈ જાય પછી તમારે આને ફરીથી ઢાંકી દેવાનું છે.
ઢાંક્યા પછી તમારે આને ફરીથી પાંચ મિનિટ જેવું કૂક થવા દેશું, જેથી આપણી જે દાળ થોડી કસર બતાવે છે એટલું કૂક થઈ જવું જોઈએ. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની. પાંચેક મિનિટ જેવું થશે એટલે તમારે ખોલીને જોઈ લેવાનું અને સરખી રીતે આને મિક્સ કરી લેવાનું. તમે અહીંયા જોઈ શકો છો કે આપણી હવે ચણાની દાળ સરસ એવી કૂક થઈ ગઈ છે, દૂધી બી સરસ એવી ચડી ગઈ છે, ટમેટાં સોફ્ટ થઈ ગયા છે અને આ રીતે તમારું દૂધી ચણાનું શાક બનીને રેડી થવું જોઈએ. જ્યારે તમે ચમચામાંથી આવી રીતે શાકને જોશો તો તમને અહીંયા દૂધી ચણાનું શાક પરફેક્ટ આ રીતે બનાવીને રેડી કરવાનું છે. હવે અહીંયા આપણું આ શાક રેડી થઈ ગયું છે, તો આને સાઈડ પર મૂકી દઈશું ઢાંકીને. હવે આની સાથે ખાવાથી આપણે કડક ભાખરી બનાવી લઈએ.
હવે આપણે એક વાસણમાં ઘઉંનો લોટ લેવાનો છે. અહીંયા ઘઉંનો લોટ મેં ઝીણો લીધો છે, એ અહીંયા મેં બે કપ જેવો લીધો છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને આની અંદર આપણે મોયણ એડ કરવાનું છે, તો તેલ એડ કરીશું. એની માટે અહીંયા મેં બે ચમચી જેટલું તેલ લીધું છે. હવે પહેલાં આપણે બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાનું. અહીંયા આવી રીતે તમારું લોટમાં મુઠ્ઠી પડે એટલું મોયણ હોવું જોઈએ, તો તમારી ભાખરી અહીંયા સરસ એવી કડક બનશે. હવે આપણે થોડુંક થોડુંક પાણી એડ કરીને અહીંયા આપણે કડક લોટ બાંધી દેવાનો છે. પરોઠા કરતાં બી આપણે અહીંયા કડક લોટ બાંધવાનો છે. પાણી અહીંયા આપણને જરૂર પ્રમાણે જ યુઝ કરવાનું. ફરીથી આપણે થોડુંક પાણી એડ કરીશું અને આને લોટ બાંધીને રેડી કરી લઈએ. અહીંયા તમને બહુ પાણી યુઝ નથી કરવાનું. આ રીતે તમારે કડક લોટ બાંધતું જવાનું. તમે જોઈ શકો છો કે અહીંયા આપણો સરસ કડક લોટ બંધાઈ ગયો છે. આ રીતનું તમારું કડક લોટ બાંધીને રેડી કરવાનું રહેશે. સોફ્ટ ના થવો જોઈએ, ઢીલો ના પડી જવો જોઈએ લોટ. હવે આપણે તમારે જે સાઇઝની ભાખરી કરવી હોય એ પ્રમાણે તમારે થોડોક લોટ લેવાનો અને આવી રીતે હાથમાં દબાવતા જવાનું અને તમારે જે પ્રમાણે ગુલ્લા કરવા હોય એ પ્રમાણે તમારે ગુલ્લા બનાવીને આવી રીતે રેડી કરવાનું રહેશે. હવે આપણે પહેલાં બધા જ લોટનો આવી રીતે ગુલ્લા બનાવીને રેડી કરવાના રહેશે, જેથી તમને ઇઝી પડી જાય વણવા માટે. અહીંયા આપણે બધા જ લોટના ગુલ્લા વાળીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે ભાખરી બનાવવી શરૂ કરીએ. પાટલા ઉપર આવી રીતે આપણે લોટ લઈ લઈશું અને વેલણની મદદથી આપણે આવી રીતે લોટને ફરાવતા જવાનું અને વણતું જવાનું. અહીંયા બધી બાજુ કિનારી તમારી સરખી હોવી જોઈએ, બહુ જાડી નહીં અને પતલી નહીં, એવી તમારે વણવાની છે. આટલી થિકનેસ રાખવાની રહેશે. આવી રીતે આપણે બધી જ ભાખરીઓ પહેલાં વણીને રેડી કરી લેવાની.
મેં અહીંયા બધી ભાખરી વણીને રેડી કરી લીધી છે. હવે ગેસ ચાલુ કરીને આપણે લોડી મૂકી દઈશું. અહીંયા મેં માટીની લોડી લીધી છે. તમારી પાસે જો ના હોય તો તમે અહીંયા કોઈ બી લોડી લઈ શકો છો. લોડીને આપણે ગરમ થવા દઈશું. લોડી અહીંયા આપણી ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે જે ભાખરી વણીને રાખી છે એમાંથી એક ભાખરી આપણે મૂકી દઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની. બેથી ત્રણ મિનિટ જેવું થાય એટલે આવી રીતના ફરાવી લેવાની. ફરીથી એકથી બે મિનિટ થાય એટલે તમારે ચેક કરવાનું પાછળથી કે કૂક થઈ છે કે નહીં. આવી રીતે તમારે ફરાવીને જોવાનું. તો અહીંયા થોડીક વચ્ચે કાચી લાગે છે એટલે આપણે ફરીથી એકથી બે મિનિટ જેવું થવા દઈશું. એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે આવી રીતે ચીપિયાની મદદથી ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની અને આવી રીતે ભાખરી મૂકવાની રહેશે. અને સ્લો ગેસ ઉપર તમારે આવી રીતે ચીપિયાની મદદથી ભાખરીને ફરાવતા જવાનું અને બધી જ કિનારી સરસ રીતે શેકવાની રહેશે. અહીંયા કોઈ બી કિનારી તમારી કાચી ના હોય તમારે ધ્યાન રાખવાનું અને પાછળ ફરાવતું જવાનું, પાછું ફરાવતા જવાનું અને આગળ પાછળ બંને બાજુથી ક્રિસ્પી થઈ જાય એટલે તમારે આવી રીતે કૂક કરવાની રહેશે. હવે કાણાવાળી ડીશમાં ભાખરી લઈ લેશું અને આના ઉપર આપણે ઘી લગાવી લેશું. જો તમને ઘી પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો આવી રીતે આપણે બધી જ ભાખરીઓ શેકીને રેડી કરી લઈએ. હવે આપણે આને સર્વ કરી લઈએ શાક.
તો અહીંયા આપણું ગરમ અને ટેસ્ટી દૂધી ચણાનું શાક અને એની સાથે કડક ભાખરી સર્વ કરીને રેડી છે. આ રીતે દૂધી ચણાનું શાક અને કડક ભાખરી તમે બનાવજો, એકદમ પરફેક્ટ અને એકદમ ટેસ્ટી બનશે. એની સાથે મેં દહીં સેવ કરી છે અને આ રીતે જો તમે સાંજના સમયમાં દૂધી ચણાનું શાક અને ભાખરી ખાશો તો ખૂબ જ મજા આવશે.
અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો.
Thank you for watching.